રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2010-11માં તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના પ્રયાસોથી Saurashtra University માં કાઠિયાવાડી અશ્વની ઐતિહાસિક બાબતો પર સંશોધન પ્રોજેક્ટ માટે 50 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આ ગ્રાન્ટમાંથી 20,10,522નો ખર્ચ થયેલો હતો અને ગાંધીનગર સ્થિત પશુપાલક નિયામકની કચેરીની સૂચના અનુસાર 30,54,478 રૂપિયાનો 2020માં જમા કરાવવામાં આવ્યા હતા. સૌરાષ્ટ્ર કોંગ્રેસના પ્રવક્તા રોહિત રાજપૂતે કરેલી આરટીઆઈમાં આ પ્રકારનો જવાબ મળ્યો છે, જે આશ્ચર્યજનક છે, કેમ કે રૂપિયા 20 લાખમાં માત્ર તબેલો તૈયાર થયો છે. અહીં કોઈ અશ્વો પણ નથી દેખાતા, ઘાસ કંઈ પણ આવ્યું નથી અને તેમના પર સંશોધન પણ થયું નથી. ત્યારે Saurashtra University ના સત્તાધીશોએ જો આ કેન્દ્રને યોગ્ય રીતે વિકસાવ્યું હોત તો આજે યુવાનો માટે હોર્સ રાઇડિંગના ડિપ્લોમાનો કોર્સ શરૂ થઈ શક્યો હોત.
સૌરાષ્ટ્રના કાઠિયાવાડી અશ્વ સંવર્ધન, સંશોધન અને ઐતિહાસિક બાબતો અર્થે 51 લાખ રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવી હતી અને આ 51 લાખ રૂપિયાની ગ્રાન્ટને 2017 સુધીમાં તેનો ઉપયોગ કરી લેવાનો હતો, પરંતુ સત્તાધીશોની અનાવડત અને દાનત ન હોવાના કારણે 2017 સુધી આ પ્રોજેક્ટ હાથમાં જ ન દોર્યો હોવાથી પશુપાલન વિભાગે યુનિવર્સિટીને પત્ર લખ્યો હતો કે ભાઈ, આ ગ્રાન્ટ તમે વ્યાજ સહિત પરત કરો. અને તત્કાલ પત્ર બાદ યુનિવર્સિટીના સત્તાધીશો સફાળા જાગ્યા અને તાત્કાલિક શેડ ઊભા કરી દીધા. શરમજનક બાબત કહેવાય કે રાજ્ય સરકાર વિદ્યાર્થીઓ હિતલક્ષી ગ્રાન્ટો આપે, પરંતુ સત્તાધીશો પાસે કોઈ પ્રી પ્લાન મેપ ન હોય અને દાનત જ ન હોય તો આ પ્રોજેક્ટ વેરાન થઈ ગયો છે અને તે આખો પ્રોજેક્ટ છે અધ્ધરતાલ થઈ ગયો છે. 52 લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટ આપી હતી તેનો 20 લાખ રૂપિયાનો ઉપયોગ કર્યો. 30 લાખ રૂપિયા 2020માં યુનિવર્સિટીએ પશુપાલન વિભાગને જમા કરાવી દીધા, પરંતુ તેનું વ્યાજ હજુ ભરવાનું બાકી છે તેવું મને આરટીઆઈમાં યુનિવર્સિટીએ માહિતી આપી છે. જે પણ માહિતી આવી એ શૈક્ષણિક બાબતે ખૂબ જ શરમજનક છે અને આ પ્રોજેક્ટ ફટાફટ શરૂ કરવા વિદ્યાર્થીઓની સ્પષ્ટ માંગ છે. આ જે પ્રોજેક્ટની ખાસ વાત કરવામાં આવે તો કાઠિયાવાડી અશ્વ એ સૌરાષ્ટ્રની આન બાન અને શાન ગણાય, જેથી વિદ્યાર્થીઓની અંદર કાઠિયાવાડી અશ્વ બાબતે જાગૃતિ આવે. જસદણના જે સ્ટેટ છે તેમણે આ જગ્યાને બેસ્ટ ઓફ the location કહ્યું હતું કે અહીંયા જે અવળું વિશાળ કેમ્પસ હોય તો આ હોર્સ રાઇડિંગનો કોર્સ છે તે આ વિદ્યાર્થીઓ ઘણો બધો ઉપયોગ કરી શકે અને કાઠિયાવાડના લોકો આપણે જો ઐતિહાસિક વારસો છે જે કાઠિયાવાડી અશ્વ એ બાબતે જાગૃતિ આવી શકે અને લોકોનો જે શોખ છે તે પૂરો થઈ શકે અને રોજગારીની તકો ઊભી થઈ શકે.
જે તે સમયે આ અશ્વના પાલન માટે આપણે બે વખત ટેન્ડર પ્રક્રિયા કરી, પણ ટેન્ડર પ્રક્રિયામાં આપણને જે અશ્વની જે ઘોડી અને ઘોડાની ખરીદી છે એના ભાવ આવતા નહોતા. બીજી મેટર એ બની કે અશ્વના પાલન માટે એના સ્પેશિયલ માણસોની જરૂર પડે અને અશ્વને નિભાવવા માટે વધુ પડતી ગ્રાન્ટની જરૂર પડે. આ બેયના અભાવે અને ઘોડા ઘોડીની ટેન્ડર પ્રક્રિયા કરવા છતાંય ઘોડા ઘોડી માટે કોઈ ખરીદી અમે કરી શકીએ એવી પરિસ્થિતિ ન હતી. કાઠિયાવાડી અશ્વના સંવર્ધન માટે અને એની જે ઇતિહાસ છે એના માટેની એક બીજો આનો પાર્ટ હતો કે જેનો પ્રોજેક્ટ તૈયાર કરવાનો હતો. એ પ્રોજેક્ટ માટે જે તે સમયના અમારા ઇતિહાસ વિભાગના વડા પ્રોફેસર પ્રફુલ્લાબેન રાવલ એને આ પ્રોજેક્ટ તૈયાર કરી અને એ રજૂ કરેલો. એટલે જે શૈક્ષણિક એનો એકેડેમિક પાર્ટ હતો એ Saurashtra University દ્વારા પૂર્ણ થયેલ છે.
ટેકનિકલ જે પાર્ટ છે કે ઘોડા ઘોડી કે જેને ટેન્ડર પ્રક્રિયા કરીને એની ખરીદી કરવાની હતી એ જે તે સમયે પૂર્ણ થયેલ નથી. એટલે પશુપાલન ખાતાએ એવું કીધું કે ભાઈ, તમારાથી આ બાબત ટેકનિકલ છે અને વેટરનરી સાયન્સ રિલેટેડ છે, જો તમે કરી શકતા ન હો અને તમને આ બાબતે ટેન્ડર પ્રક્રિયામાં રિસ્પોન્સ ન મળતો હોય તો એવું કરો, તમે ગ્રાન્ટ પરત કરો. એટલે આપણે 25/6/2020ના રોજ 30 લાખ જેવી ગ્રાન્ટ છે આપણે પરત કરેલી છે અને 19